હલો દોસ્તો, આ બધા કેમ છો? મજામાં છો બધા? સવાર સવારના બધાના ગુડ મોર્નિંગ મિત્ર, બધા કેમ છો? સવારમાં તો એક આપણી શરૂઆત હોય છે, ચાથી શરૂઆત થાય છે મિત્રો. તો બધાએ ચા પી લીધી છે, બરાબર ને? કેમ કે આજે એક વીડિયો ખૂબ સરસ છે. એક પરિવાર છે, લગભગ એકસો ને બ્યાસી જણ રહે છે મિત્રો. જોઈ શકો છો આખું પરિવાર કઈ રીતે જીવે છે એ માણસો, એની અંદર કેવો સંપ હશે મિત્ર, તમે જોઈ શકો છો. ખરેખર આ રીતે આપણા સમાજની અંદર હરખોઈને આવી જો સમજણ હોય ને તો જિંદગી જીવવાની મિત્ર ખૂબ મજા છે મિત્ર. પણ એ રીતે જિંદગી આપણે જીવવી પડે મિત્ર. અત્યારે તો ભાઈ ભાઈમાં પણ બહુ ખરાબ કન્ડિશન ચાલે છે, કેમ કે માણસોને જીવવાની રીત જ નથી ખબર કે કઈ રીતે જિંદગી આ જે આપણને મળ્યો છે અત્યારે એક વખત, બરાબર ને? કેમ કે એ તમને વાર ઘડીએ તો અત્યારે મળી શકે એવો નહીં, બરાબર ને? તો એક એક પળનો આનંદ માણવો જોઈએ ખરેખર. આપણે અત્યારે બધા હળીમળીને જિંદગી જીવે તો કેટલી મજા આવી જાય મિત્રો, બરાબર ને? આ રીતે કોણ કોણ જીવવા માંગે છે જરૂરથી કોમેન્ટ કરજો, કેમ કે આ રીતે જિંદગી જીવવાની કંઈક અલગ વસ્તુ હોય મિત્રો. કેમ કે મનની અંદર ભાવના પણ એવી તમને જાગૃત થાય, એકબીજાની લાગણી તમને અનુભવ થાય ને તો વસ્તુ તમને વેલ્યુ સમજાય કે જિંદગીને શું છે કે નહીં, બરાબર મિત્ર? ખરેખર જિંદગી એવી જીવો ને કે એક એક દિન પણ બધાને જીવવા માટે ઓછું પડે ને એવી જિંદગી મિત્ર જીવવું જોઈએ ખરેખર. તો જિંદગી કંઈક તમને જીવી લાગે. બાકી જિંદગી જીવવાની કોઈ એમ તો માણસો હર કોઈ માણસ જિંદગી તો જીવે જ છે, આપણે છે જના હર કોઈ જના જિંદગી જીવે છે, પણ જે મનુષ્ય અવતાર એ અવતાર છે, એક વખત અવતાર મળે છે તમને, તો એને જિંદગી એ રીતે પળમાં જીવ વિતાવવી જોઈએ કે તમને એકબીજાને અલગ થવાથી પણ દુઃખ થવું જોઈએ, એવી જિંદગી જીવવી જોઈએ મિત્ર. કારણ કે ભાઈ ભાઈના અંદર બી એવું હોય ને કે જો ભાઈ ભાઈના બી હમ હોય ને તો તમને દુનિયાને કોઈને પણ તાકાત નહીં રહે કે તમને તોડી શકે મિત્ર આગળ બરાબર ને? હમ હોવો જોઈએ મિત્ર, એકબીજાને સમજણ હોવી જોઈએ એ પ્રમાણે. અત્યારે એકબીજાને વાતોમાં ભેળવાઈ જાય એટલે માણસ શું કરે કે અલગ થવાનું વિચારે છે. અલગ થવાની કોઈ મજા નહીં મિત્ર. અત્યારે જે બી આપણા જોડે છે એ વસ્તુ, બરાબર ને, એ વસ્તુ બધું જ આપણું અહીં મૂકીને જવાના છે, બરાબર? તો એના કરતાં જિંદગી તમે એવી જીવો ને, ભલે એક ટકું જ ખાવા મળે વાંધો નહીં, પણ મતલબ તમે હળીમળી જિંદગી રહો, એ જિંદગી બેસ્ટ તમારા માટે છે. આપણા મા બાપનું, આપણા પરિવારનું કોઈ પણ કોઈનું પણ નામ, બાપનું નામ ના આપણે યાર ઘુસાવવું જોઈએ યાર, અને બદનામ ના થવું જોઈએ મિત્ર. બીજું શું, બરાબર? તમને કેવી આ કહેવત લાગી જરૂરથી કોમેન્ટ કરજો. અને આ વીડિયો તમને મૂકું છું, જે પેલો પરિવાર એકસો બ્યાસી જણ રહે છે એ કઈ રીતે જિંદગી, તમે કોમેન્ટ જરૂર કહેજો, એ કેવી રીતે માણસ જિંદગી થશે માણસો. હવે એકસો બ્યાસી માણસ જમવાનું બનાવવાનું એક જોડે, બરાબર? એ પણ વીડિયો અંદર એક તમને પિક્ચર મૂકું છું, તમે એને પણ કોમેન્ટ કરી શકો છો કઈ રીતે જિંદગી જીવતા હશે માણસો. ઓકે, તો સારી આ કોમેન્ટ લાગે જરૂરથી કોમેન્ટ જરૂરથી કરજો મિત્ર, કેમ કે આ નેક્સ્ટ પણ પાછો બીજો કોઈ વીડિયો આવે તો તમને જરૂરથી મૂકીશ. આ એક સમાજને હકીકત આ વસ્તુ સમજવા જેવી છે મિત્ર, અને આ રીતે જિંદગી જીવો તો મજા આવી જાય છે વસ્તુ. ઓકે.